hello.
and does not
એ ઓલો નવો
Let's fight together.
represent real life.
Dance કેમ ગયો?
Please play in moderation, take frequent breaks,
હે?
નવો ડાન્સ.
and play responsibly.
કયો નવો ડાન્સ? એ આમાં નો એક્સેપ્ટ કરો, એ એક્સેપ્ટ કરો ખાલી.
હા, જો ને ઉપર.
Let's fight together.
હાય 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 હાય. વાહ વાહ.
ઘણું દઈને ઉતારી દેજો આજે.
આમ જો ત્રણ નંબર માં
Good luck, mates.
પંચ માં ત્રણ નંબર વન. અરે યાર, કોક અત્યારે અહીંયા ચડાવે.
આવું ના કામ છે.
હમ, ચાર નંબર કોણ છે? સાંદી લિપિ. પીએમ કોક સંભાળે છે, શું કરશે?
ಸಹಾಯ ಮಾಡಿ.
ટીમો પોગી ગઈ જો. મારે લૂંટ કરીને બહાર નીકળી આવું.
Watch out! Marked a location.
આખી દુનિયાના બંદા આવી ગયા અહીંયા.
લૂંટ કરીને રિકોલ ટોકન લઈને બહાર નીકળી જાવ એમ કયો. એટલે આ
હા.
ખૂણે ખૂણે લેન્ડિંગ કરાવી.
ખૂંડે ખૂણે તો ઠીક.
એટલે એમ મારી ઉપર બંદા છે, શું કરું?
Marked a location.
મારી હારવાર બંદા ક્યાં છે?
તારે
મને ઉતારતા નથી આવડતા ભાઈ, તાર કરતા જાય એવો છે.
ઓકે ઓકે ઓકે.
ઈ કારીગર છે, એનું એનું બહુ ઉપાધિ નહીં કરવાની, સમજ્યા?
અરે આમ જો, એ પીએમ લાલે લાલ બહાર નીકળી ગયો. એટલે એટલે જ હોય આવ્યો.
હું ભાગું છું, મને કઈ જગ્યા નથી મળતી.
Help!
હું નકરો ભાગું છું, મને કઈ જગ્યા નથી મળતી.
જો,
બધે બંદા, ઓગણી બંદા છે.
હું છે ને પીએમ, હું છે ને બહાર નીકળવાના રસ્તામાં જ તે, શું કેવાય, ઉતર્યો હતો.
હું એક ખાસું વાત કહું, મને એક ગન નથી મળી.
વાહ વાહ. હમ.
મને એક ગન નથી મળી.
મને ગન મને મને ગન મળી હતી પણ છે ને મારવાની ફેર ન રહી ભાઈ, એ પેલા વહી આવ્યો.
મરી ગયો હું.
મને હજી હેલ્થ નથી મળી.
હું મરી ગયો. બચાવો.
આવો આવો આવો.
હું ભાગું છું.
અહીં જો, અહીં અહીં જો, લેવલ થ્રી ની
તમે ભાગી ગયા, હું હજી ભાગું છું.
લેવલ થ્રી ની વેસ્ટ પડી.
એ તમે બધા બહાર નીકળી ગયા, શરમ નથી આવતી? અચ્છા, મરી ગયા.
અહીં ડીપી પડી, ડીપી લઈ ગયો. અરે Level three ની ઓલી પડી બેગ, બેગ લેવલ થ્રી ની બેગ વેસ્ટ ની.
Watch out!
એવું તો તો my mistake થઈ ગઈ. મારે ઓલી હું કે ભાઈ ખરીદી કરવી છે બે રૂપિયાની.
બે રૂપિયાની?
હા, એટલે બે રૂપિયા હેલ્થ લેવી દો એડું અમે કે હેલ્થ ન મળી મને.
પાંચ રૂપિયાની આવશે લગભગ.
હા, ખાતે શું? ના ના, ખાતે શું?
તમારે નાઇટ શિફ્ટ છે?
અમારે ડે નાઈટ છે. હા, અનલિમિટેડ છે પીએમ. અને એમાં અમારો વેપારી છે બહુ જોરદાર.
બંદા છે, બોલોમાં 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 બંદા બંદા.
હા, તો વાંધો નહીં, મરી તોય તું એકલો મરીશ કે મારે યાર છો. ના ના, એવું છે, કઈ વાંધો નહીં. પીએમ વયો જતો તારે, હું રીકોલ કરી દે. હું જઈશ માં. ના, હા હા, મારી પાસે એક વધી હું જોઈ છે. ક્યાં છે? ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો. અરે અરે તો એકાદી લપેટી ગયો.
ક્યારેક ક્યારેક થાય છે, મીટિંગ ચાલુ કરે ને તો મજા આવે.
નકર કોક બીજો લપેટી દે.
Watch out!
મારી પાસે તો છે, મારી પાસે છે, મારી પાસે છે મોટી. લઈ લો, લઈ લો, મારી પાસે હજી એક પડી. એવું છે. હાલો, સામે મેં ઓલું કર્યું માર્ક, ન્યા ન્યા જાય અહીંયા માથે.
Watch out!
હા હા, તે ન્યા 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 જ કઉ છું. આપડે બે આવ્યા ન્યા કોઈ આવ્યું નહીં કા? હવે ઓલો લાવો કેમ ઉડીને આવે? લાવા લાવા કેમ ઉડીને આવે? વાહ.
હું તમારા પાસે આવી ગયો.
અમે બાજુ નહીં આવતો.
હું તમારા પાસે આવી ગયો.
તમે દિવાલ તોડો, તમે દિવાલ તોડો, હું આવડા ઓલા શું કેવાય ડાયમંડ કાઢું.
હું પાણીમાંથી લૂંટી લઉં.
ડાયમંડ મારે લગતા. એ કોણ મરી ગયું?
હા, બધું લૂંટી જાય, શરમ નથી આવતી.
ચાર નંબરે માર્યો એ રિકોલ થઈ જાય એવો હતો.
તેમ બધા માણસ,
એ બીજી દિવાલ ક્યાં છે?
તેમ બધા માણસો રાક્ષસ.
Awesome.
હે, બીજી દિવાલ.
એ લેવલ થ્રી નું બેક માર કરો, મારું બેગ ફૂલ થઈ ગયું.
હવે નો મળે પીએમ, પીએમ હવે નહીં મળે. એ પીએમ આમાં બહાર જવાના રસ્તા કેટલા છે?
Awesome.
ત્રણ છે કે ચાર?
ક્યાં ઘણા રસ્તા છે. એમાં ભાઈ કે છે મન નથી ખબર. એમાં ભાઈ કે છે મન નથી ખબર. બંદા છે.
આ તો બારે કોક પૂછ પૂછ કરે છે.
એ ડીપી હું બેન્ડેજ ખાઈ લઉં, ડ્રિંક ખાઈ લઉં, ડ્રિંક. ઈ બાજુ ભાગોમાં ધગરેટ, આ બાજુ બંદા છે એમ કેવાય. વાંથી અળુકથી મારવાના હોય.
ઓકે. અ વાયથી કઈ વાંધો નહીં આપડે. પણ મને એમ કે દર વખતે એવું થઈ. એ આમ જો, ઓલો પણ હું કે ડ્રોપ પડ્યો.
Watch out!
ત્યાં ડ્રોપ ની લાલચ તો એ ડ્રોપ લૂંટવો એટલે મારા બેટાઓને.
મારે એકાદો બોટિયો હાથમાં આવે ને તો એકાદો.
એ તમે બધા મેરા નથી, તમે બધા નીકળી ગયા છો. હા, હવે સમજાણું. મેં કીધું તો કોણ છે? મને એમ છે કે તમે બધા મરીને બહાર આવ્યા છો.
એટલે અમે જીવતો બંદો માર્યો, જીવતો બંદો માર્યો.
તે મેરા નથી નીકળી.
I got supplies.
બોટી હતો.
તેમ અમે ડાયરેક્ટ એક્ઝિટ જ મારી, એક્ઝિટ જ.
ભાગ તમે તેમ બે હરખા છો અહીંયા.
એ ભાઈબંધ,
Marked a location.
Okay વાંધો નહીં. હું તો હમણાં કૂદીને વયો જાત.
Let's go. Bot મારો ને કોઈ રસ્તા નહીં.
ગમે એને મારી નાખજો.
એ હું તો હું તો તો હું તો હું હતો હું હતો હું હતો હું હતો.
મને નથી મને મને નથી
ઈ ઈ તમારો બોટ નતો, મેં આ બોટ માર્યો.
Marked a location.
મ- મને નથી ખબર, નકર હું બોમ્બ મારી દઉં. <laughs> બે ને.
કેટલા દાંત આવે છે?
હું થોડોક આગો હતો હું. હાલ ઓલો ચાર નંબર ક્યાં છે? હાલ લે, અહીં પાસે જ આવ્યો, હવે શું કરવાનું? બરાબર.
અય સો સો સો
વાગ્યો?
પંચાણું પંચાણું.
પૂછો તો વાગ્યો.
એ પંચાણું એ ડ્રોપ છે.
અમારને જોતો લૂંટીએ જતો. એ ફોરેક્સ જોતો છે કોઈને? એ ફોર મેં કીધું એકાદું કોક મરે તો રિકોલ કરું. આ ક્યાંથી ઉડીને આવ્યો? હા હા, આવ આવતા રે. ઢીકો મારું. બે ચાર ઢીક, બે ચાર ઢીકા મારી લો જો. એટલે એટલે આમ તો મારી યાર ગ્લીચ થઈ ગયું, ગ્લીચ. ના ના, ગ્લીચ નથી. હમણાં જો એ ઓલા પણ કોકે ટીમ ટુ મૂક્યું.
Watch out!
આ ઘર કોઈ લેતું નથી. મારી પાસે તેર રૂપિયા, તેર તેર રૂપિયા,
આગળ ડ્રોપ છે, બંદા હશે. બીક લઈને બેહો હોય તો બેહો, આગળ બંદો છે.
તેર રૂપિયા છે.
તે બોલકણા ભેગા થાય.
હમ.
એ માછલી માછલી માછલી, ડ્રોપ ઉઠો આવ્યો, ડ્રોપ ઉઠો આવ્યો.
એના ક્યાં છે? ક્યાં ક્યાં છે માછલી?
મારી બે ત્રણ ગોળી આવી, વાંધો નથી.
જોજે, પીએમ જોજે. ડેમેજ તો છે પણ ન્યા નથી. અહીંથી છટકી ગયા.
જાય જા. માછલી એને બંધ કરી દીધી, જાય જા. અહીં ચેક જ છે.
ઘરમાં ઘૂસી ગયા. ફાયર કરો ને તો ધ્યાન રાખજો, હવે પાછળથી ફાયરિંગ આવતી હતી. જો જાય.
Watch out!
ગુફામાં વૈયા ગયા, રેવા જેવો નીકળી જાય.
Watch out!
અહીંયા નો રે, અહીંયા નો રેવાય, હવે ઉપરથી પીક લે. હળોક દે નીકળી જાય.
લે ઓલો ચાર નંબર ન્યાય ક્યાં પહોંચી ગયો?
ઓલી જ હોય કે મારે.
મારવાનો મરવાની મારવાની ઈચ્છા છે પણ મરી ના આવશે એમ.
અરે હું અહીંથી
શરમ તો આવતી જ નથી એકદમ એમ ને.
અરે હું એના અહીંથી હું એના અહીંથી એટલે શું કેવાય,
આ જો ધગરેટી એની વાહે ગયા છે હળુક દઈને. તના માના વહી આવો, ફૂસફૂસ્યું થઈ જાય.
હું એને વાયા ન જાઉં. અરે પણ બોટિયા મારવાનું છે મારે, બોટિયા હમણાં બહાર નીકળશે. ક્યાં જાય દીકરા? હાલો પીક લ્યો. વા- વા- વાટ જોઈને બેહો. હાલો
એટલે હું તમારે પેલા હુઈ ગયો તમારે જોવા. જો તમે ઘાસ ફૂસમાં ઉતરો ને મોટા હોય, તમારે એફપીપી કરીને જોઈ લેવાનું.
એની પેલા કોક બીજો
એફપીપી માં સારું દેખાય.
હ એવું એમ.
એવું હોય, હા હા. રશ કરો ને તો એફપીપી કરીને કરવાનું. હાવ ક્લોઝમાં હોય ને તો. એવું પ્રો પ્લેયર કરે, મને નથી આવડતું.
હાલ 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 મારી
એક યુટ્યુબર મને જ જોયું.
એક કામ કરો, આપડે ઓપન માં નથી રહેવાનું. હાલો આગળ વહી આવો.
Marked a location. Marked an airdrop. Watch out!
એવું છે. ત- ત-
Watch out!
તમ તમે બે શું કામના છો પાછ?
మార్క్ ని డిఫెండ్ చేయి. మార్క్ పై దాడి చేయి. ముందు ఆపద ఉంది, జాగ్రత్తగా ఆడు.
Watch out!
ముందు ఆపద ఉంది, జాగ్రత్తగా ఆడు.
Someone has been here.
આમ જો, ઉપત આપત ઉપત આપત ઉધી ઉપત આપત ઉધી.
ముందు ఆపద ఉంది, జాగ్రత్తగా ఆడు. ముందు ఆపద ఉంది, వాయిస్ జాగ్రత్తగా ఆడు. వాయిస్ చాట్ చేయి.
Fall back to safe zone.
મર્ડર કરી નાખ્યું મેં એકનું. તમે બે શું કરો છો? હારો બોલો વાહે,
お楽しみはこ れからさ。
બોલો મને વાહેથી મારી જાત દો ખબર વગર નો.
危ねえ危ねえ。
ಪಕ್ಕಕ್ಕೆ ನಿಲ್ಲಿಸಿ, ಸೇತುವೆಯನ್ನು ಬ್ಲಾಕ್ ಮಾಡಿ.
危ねえ危ねえ。
Watch out! Someone has been here. Someone has been here.
માર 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 માર.
બાવણું.
Watch out!
ક્યાં છે? માર માર કરે તો ને. મને નો દેખાણો. જો આ.
Their vehicle is smoking!
એક ડાઉન.
Awesome.
બેન મેં ઉપાડી લીધા, વાંધો નહીં. હળવું દઈને.
Watch out!
એ માછલું ઉડી, માછલું લઈને માછલું લઈને ભાગો, માછલું લઈને ભાગો.
માછલો લઈને નીકળ્યા. આમ જોતા અહીંયા અહીંયા.
આ બાજુ રોટેશનમાં અહીંયા આવ્યો.
Watch out! Watch out!
ના, અહીંયા છે. અહીંયા એક ઉતરી ગયો છે મારે. હાલો, પેલા સિંગલ જાન મારી દો હળુક જઈને.
Marked a location.
મરી મરી ગયો, મરી ગયો. કોણ મારી ગયું?
We are number one.
કોણ મારી કોણ ગયું? મારી કોણ ગયું?
Victory belongs to us.
We are number
One.
કયો હતો ઈ? એ મારવા વાળો કયો હતો?
We are number one.
Hello, dance કરીએ, ડાન્સ. એ ટીક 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 tick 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 tick. કોક મારી ગયું.
એટલા એના દાંત કાઢે છે.
અડધી ગોળીઓ તો મેં મારી છે ઓલાને.
આવા નવા નાટક તમારા હો પણ. હમ. મારે બ- અરે વાહ.